પ્રજાનો અવાજ પેનલ દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરાયા. પ્રજાનો અવાજ પેનલ દ્વારા આરુષ હાઇટ્સ સોસાયટીમાં શ્રી જુગણી માતાજીના સાનિધ્યમાં મીટિંગ યોજાઈ. મહેસાણા અર્બન બેંકનો ચૂંટણીનો જંગ જામ્યો. 15,000 કરોડનો ટર્નઓવર ધરાવતી બેંકમાં કોણ મારશે બાજી? આરુષ હાઇટ્સ સોસાયટીમાં રહેતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાનો અવાજ પેનલના ઉમેદવારોએ બાંયધરી આપી હતી કે અમે ચૂંટાઈને આવશું તો નિષ્ઠાપૂર્વક બેંકનો વહીવટ કરીશું. અમે પ્રજાનો અવાજ પેનલનું નામ એટલા માટે આપ્યું છે કે અમે પ્રજાના અવાજને વાચા આપવા બીડું ઝડપ્યું છે. બેંકમાં જે કૌભાંડ થયા છે તે બહાર લાવીશું. આપણી મહેસાણા અર્બન બેંકને ગુજરાતની પ્રથમ નંબરની બેંક બનાવીશું. રિપોર્ટર મિતેશ સુતાર સાથે live India 24 news.
નથી. આ બધા ડિપોઝિટરો, થાપણદારો એફડીઓ જમા કરાવી છે. એટલે એમની વિશ્વાસ પેનલની અંદર એક પણ એવો વ્યક્તિ નથી જેને બેંકના પૈસા નથી લીધા. વિકાસ પેનલમાં એક પણ એવો વ્યક્તિ નથી જેને બેંકના પૈસા નથી વાપરતા. લીધા તો લીધા, પણ આપવા નથી અત્યારે. આ અત્યારે બંને બેઠેલા. જ્યારે જ્યારે અર્બન બેંકની ચૂંટણી આવી ત્યારે બે જ પેનલ, ચંદુભાઈ વિમલ, ડીએમ પટેલ ગોરા, વિશ્વાસ પેનલ. નામ કેવા? વિશ્વાસ અને વિકાસ. જ્યારે વિશ્વાસ એમની જોડે, વિકાસ આમની જોડે. તમે વિશ્વાસ ભેગો કરો અને વિકાસ ભેગો કરી, બે ભેગા થઈ ચોરીઓ કરી બેંકમાં. જ્યારે જ્યારે બેંકની ચૂંટણી આવે, ખબર પડી 2 મહિના બાકી બેંકની ચૂંટણીના, એટલે પેપર માધ્યમે, ટીવી માધ્યમે, સોશિયલ મીડિયા દ્વારા યુદ્ધ ચાલુ કરવાનું. ચંદુલાલ ચોર, જીકે પટેલ ચોર, આ બધી ચાલુ થાય. ડીએમ પટેલ ચોર, એજે પટેલ ચોર, XYZ, એ બંનેના આક્ષેપો. એ આક્ષેપ આપણે કરતા નથી, એ આક્ષેપ એકબીજા એક કરે છે. જ્યારે ચૂંટણીના ફોર્મ ભરાઈ જાય, લોકો ભેગા થાય, 90 ફોર્મ ભરાય, 80 ફોર્મ ભરાય. ફોર્મ ભરાયા પછી સતત અઠવાડિયું મજૂરી કરવાની સમાધાન માટે, સમાજ સમક્ષ વાતો કરવાની. હવે સમાધાન કરવા માંગી છે, બેંકનું હિત, સમાજનું હિત, તો સમાજને આગળ કરીને બાકી જે 70-80 જણા આવ્યા ફોર્મ ભરી છે, સમાજના, સાચા સમાજના સેવક છે, જેના દિલમાં સમાજ માટે સેવા અને બેંક માટે, બેંકનું હિત માટે, એમના સમાજના નામે, બેંકના હિતના નામે ભોળવી ફોસલાવી અને ફોર્મ પાછા ખેંચવાના. એ ખેંચીને પછી જે વધ્યા ને એ બે જણા ચૂંટણી નહીં, સમાધાન કરી લેવાનું. આઠ તારા ને આઠ મારા. તમે કાલે ચોર કહેતા હતા, તમે ચોર જોડે સમાધાન કર્યું તો તમે ઘંટી ચોર થયા. આ બધા જૂઠા નીકળી પડ્યા છે. ઓળખો. આમાંથી એક પણ વ્યક્તિ આમના જે કૌભાંડો ત્યાં સુધી કર્યા છે ને, એ કૌભાંડો બહાર કાઢવા માટે બેંકમાં મોકલવાના છે.
આ લોકો કે જપવાના નથી. બબે તો વકીલો છે અહીંયા, બે વકીલો એવા છે ને કોઈ સામે પડ્યો નહીં. આ બે વકીલ સામે પેલા રિટાયર ટીડીઓ છે, વહીવટી અધિકારી હતા. બધા હોશિયાર છે આની અંદર અને બેંકના બધા જ કમાનો બહાર પાડી અમને એકને છોડવાના નથી અને સમાજ અને લોકો વચ્ચે જાહેર કરવાનું છે કે આ લોકો શું ધંધા કરે બેંકમાં. એટલે હવે જાગો. વિશ્વાસે બહુ જોઈ લીધો, વિકાસે બહુ જોઈ લીધો, આપણે તો પ્રજાનો અવાજ અને આ અવાજ અમને જ્યારે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અમદાવાદ હોય, સુરત હોય, વાપી હોય, ડીસા હોય, પાલનપુર હોય, પાટણ હોય, એમના જે સામે નથી પડી શકતા સજ્જન માણસો, કે સજ્જન માણસ ક્યારે ખોટું ખમી ના શકે, એનો આગોટો ખમી ના શકે, એનું માન સન્માન વાલું હોય એટલે ક્યારે સામે પડતા નથી. અને આ બધાની આવી આદતો છે બોલવાની. ત્યારે આ બીવું ઝડપ્યું મેં અને આમને બતાવવું તો પડશે. નથી બતાવતા એટલે તમે સમાજે તમારો, બેંકે તમારી. અત્યારે અર્બનને જે 84 સમાધિ કહેવાય એ આવું તો કોઈ કદાચ આપણી ભૂલ કહેવાય. અત્યારે પેઢી બની ગઈ છે, 2-5 લોકોની પેઢી કહેવાય, બેંકનું નામ હટાવી દેવાય. એટલા માટે આ લોકોને બહાર કાઢો, આમને મૂકો અને આવતા જે 4 વર્ષ બાકી છે સમયગાળો એમાં જુઓ આમાંથી એક પણ જો બહાર હોય તો આ તો નથી જોગણીમાં ચોકમાં આરુષ પ્લેટની અંદર હું તમને વિશ્વાસ અપાવું છું, આ બેઠા પછી અમને પાડી જ દેવાના છે, કમ્પાઉન્ડ ખોલવાના છે અમને. તમે આક્ષેપો કરો દર વખતે, ફરિયાદ ના કરો, સમાજને ગેરમાર્ગે દોરવાનું, સમાધાન કરી લેવાનું. દાખલા તરીકે આમાં ઘણા બધા કર્મચારી નોકરિયાત કે વહીવટી જ્ઞાન હશે. આજે કોઈ કર્મચારી હોય, કંપનીમાં નોકરી કરતો હોય, એનો બોર્ડ ઓફ ડાયરેક્ટર હોય, પેલો 2.5 લાખનો 2.5 લાખનો પગારદાર ને તમારે ધિરાણ કરવાનું થયું તો મેનેજર ધિરાણ કરે કે બોર્ડ ઓફ ડાયરેક્ટર? ધિરાણનો પાવર પણ બોર્ડ ઓફ ડાયરેક્ટર. કર્મચારી બેંક મેનેજર તો ફાઇલ મૂકો બોર્ડમાં, સાહેબ આ લોન માગી, આ 5 કરોડની માગી, 50 લાખની માગી કે 5 કરોડની, તો એને આપવાનો પાવર બોર્ડ ઓફ ડાયરેક્ટરનો છે, નહીં મેનેજરનો. અત્યારે કાંઈ હોય એટલે ભાઈ આને કર્યું તો તમે શું કર્યું? 4 ગાંઠિયા ખાધા, સહીઓ તમારી બધાની છે અંદર. તમારે લખવું હતું ને ભાઈ મને વાંધો છે, આ લોન ના અપાય, એવું તો લખવું તો હતું. આમાંથી એક વ્યક્તિ બતાવો જેને વાંધો લીધો હોય. એટલા માટે આ વખતે સમજી જાઓ કે પ્રજાનો અવાજ પેનલ એ સૌનો અવાજ સાંભળીને પેનલ બનાવી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આ વખતે સારો નિર્ણય લો તો આ બેંક જે ચાલી રહ્યું છે એ બધું બહાર આવશે. આ લોન લીધા વગરના છે ને ક્યારે લોન લેવાના નથી. આ વહીવટ સારો પારદર્શક બતાવવા માટે કે બેંકમાં હકીકતમાં શું પડ્યું છે એના માટે આ પેનલને મૂકો. તમે આપણે માતાજી સાક્ષી તમને વચન આપું છું, સાથે સાથે આશા પણ રાખું છું જેટલા પણ સભાસદો ફ્લેટમાં હશે એમાં એક પણ મત બહાર નહીં જાય એ તો ખાતરી છે. એના સિવાય સગા વાલા મિત્ર સર્કલ જે પણ આપણે કોન્ટેક્ટમાં હોય, જે મેં વાત કરી આટલું જ કહેવાનું, તમે ચોર ચોર કરતા હોય છેલ્લે ચોરના ભાગીદાર થો એટલે તમે ઘંટી ચોરી, બે ચોર છે આને મૂકો પડતા અને આપણી પેનલ લાવો. Thank you, આભાર.
પેટા ચૂંટણી. પણ હું મારી ભાષામાં કહું તો આ અર્બન બેંકની ચૂંટણી ઠોકી બિહારી છે. આ આપણા ડિરેક્ટરોને ના પાપે, બંને પેનલોના પાપે આ આપણા માથા ઉપર બોજ આવ્યો છે પેટા ચૂંટણીનો. આરબીઆઈના નિયમ પ્રમાણે 3 વર્ષથી વધારે ટર્મ હોય એ ડિરેક્ટર રહી શકે નહીં, ચૂંટણી લડી ના શકે. છતાં પણ આ લોકોને ખબર હતી, છતાં પણ આ લોકોએ સમાધાન કરીને ગઈ વખતે અને ડિરેક્ટરો બની ગયા. છેવટે 3 મહિના પછી રાજીનામું આલવું પડ્યું અને પેટા ચૂંટણી આવી, એનો જંગી ખર્ચો બેંકમાં પડશે, એ તમારા મારા ખર્ચે પડશે, સભાસદોના ખાતામાંથી કપાશે. એના કારણે આ વખતે આપણને ડિવિડન્ડ મળવાનું નથી મિત્રો. એટલે આ લોકોના વાંસાતુસીમાં આ ચૂંટણી આવી ગઈ. બીજી એક વાત કરું કે અત્યારે 3 પેનલો લડે છે. ગઈ વખતે પણ અમે કહ્યું હતું કે ભાઈ સમાધાન એટલે કેવી રીતે, તો એ લોકો આગલા દિવસે એકબીજાની પેનલ ઉપર ગંદા આક્ષેપો, ગંદી ના સંભળાય એવા આક્ષેપો કરતા હતા. અને જો સમાધાનની વાત આવી એટલે બધા એક થઈ ગયા. સમાજના ભોગે બેંક ને બેંકના ભોગે સમાધાન, આ સ્પષ્ટ સમાધાન કરેલું છે. કે કે પટેલને શરત કરી ડીએમ પટેલ વાળી પેનલે કે ભાઈ સમાજમાં રહેવું હોય તો હોય છોડ દો, ને હોય રહેવું હોય તો હોય છોડ દો. એટલે તમારે 20 જણાને જ નક્કી કરવાનું, સમાજ એટલે તમે. એટલે મિત્રો, અમે જમીન લેવલના બજારમાં ફરતા માણસો હતા, એટલે અમે લોકવાયકા પ્રજાનો અવાજ છેલ્લા 1 વર્ષથી સાંભળતા હતા. પણ આ 3 ગ્રુપ એવો હાવ આપણામાં ઘુસાડી ગયા, વિમલ ગ્રુપ, એપોલો ગ્રુપ અને ડીએમ ગ્રુપ, કે કોઈ સામે આવવા તૈયાર નતું, સાચી વાત કહેવા આજે કોઈ તૈયાર નતું. પણ અમે ચોરે ને ચોટે આપણા વડીલો જોડે આ બધી વાતો સાંભળી અને પછી હું, ભાવેશભાઈ, મહેન્દ્રભાઈએ એક મીટિંગ કરી નક્કી કર્યું કે ભાઈ સાચું કહેવા માટે જે બી ભોગ આપવો પડે એ આપી, પણ આ લોકોના સામે આપણે એક પેનલ તો ઊભી કરવી પડશે. એટલે એમને બી ખબર પડે કે સમાજમાં કોઈક સાચું કહેવા વાળું છે. આજે અમારી પ્રવાહ અમે એટલે તે નામ આપ્યું કે પ્રજાનો અવાજ. અમારી પેનલનો અવાજ નહીં, આ તમારો અવાજ. તમારો અવાજ રજૂ કરવા માટે અમે આ નામ આપ્યું છે પ્રજાની અવાજ પેનલ. મિત્રો, અમારા 8 8 ઉમેદવારો એક પણ ભ્રષ્ટાચાર વિનાનો કોરી સ્લેટ જેવા અને તટસ્થ માણસો.
વેચાશે નહીં અને ખરીદાશે નહીં, એ અમારી ગેરંટી. બેંકના હિત માટે તમે પ્રેસ મીડિયામાં કે સોશિયલ મીડિયામાં તો જોયું છે, છેલ્લા 1-2 વર્ષથી કરોડો રૂપિયાના કૌભાંડો આ બેંકમાં આવે છે. આ પેનલોવાળા અમારી પેનલને તુચ્છ સમજે અને એકબીજા ગંદા આક્ષેપો અમારી પેનલ ઉપર કરે એની ચોખવટ કરતો મિત્રો આજે ભાઈ આ વિડીયો ઉતારજો ને એમને મોકલજો એટલે એમને બી ખબર પડે. વિકાસ પેનલ હોય કે વિશ્વાસ પેનલ હોય, એકબીજા એવું કહે છે કે આ તો બી ટીમ છે, આ તો જીકે પટેલે, મિત્તલ પટેલે કે વિનુભાઈએ પૈસા આપીને ઉભી રાખેલી. એ ડીએમ પટેલની પેનલ અમને સતત આવા આક્ષેપ કરે છે, બંને જણા કરે છે. એટલે પબ્લિક ગુમરાહ થાય કે ભાઈ આ તો મત તોડવા માટે ઉભા રહ્યા છે. મિત્રો, મત તોડવા માટે નથી ઉભા રહ્યા, પ્રજાનો અવાજ રજૂ કરવા માટે ઉભા રહે. સાચી ઠોકી સાચી વાત તો અમે ગામ વચ્ચે કહેવાના મિત્રો. તમે અમને જીતાડો કે નહીં જીતાડો, પણ અમે અમારી વાતમાં સાચી ઠોકી કહેવાના. એની ચોખવટ કરું તો સુરતનું કૌભાંડ 280 કરોડનું કૌભાંડ હતું. સુરતની પાર્ટીએ કેસ કર્યો તો આ ઉપર હાઈકોર્ટમાં પોલીસમાં અયાનંદ થઈ તેઓ ડીવાયએસપી આપણા મહેસાણાના ચડાસણા ગામના પકાલાલ પીકે પટેલ છે. ચડાસણા ગામના કોઈ બેઠું હોય તો ભાઈ મિત્રો ખબર હોય, ડીવાયએસપી. એફઆરઆઈ ની કોપી કોઈને જોવી હોય તો ઉભા થઈને આવો, હું બતાવું. આ લોકો ઉપર સુરત વાળાએ કેસ કર્યો, કોરો ચેક, પાર્ટીએ 2 કરોડનો કોરો ચેક આપેલો. આ ભાઈના નામનો ચેક હોય તો એની નીચે સહી હોય, સહી સિવાયનો ચેક આ લોકોએ 2 કરોડનો વટાઈ અને હગે વગે કરેલો. એ કૌભાંડ અમે બહાર લાયા અને એ એફઆરઆઈ નો ફરિયાદી હું છું મિત્રો. એફઆરઆઈમાં મારું નામ છે ફરિયાદીમાં. હવે તમે વિચારો તો હું આખા બોર્ડ ઓફ ડિરેક્ટર ઉપર, એ વખતે મારા ભાઈ પણ ડિરેક્ટર હતા, અને બધા ઉપર હું એફઆરઆઈ કરી શકતો હોય તો એ લોકો મને પૈસા આપે? હું જ ફરિયાદી હોય, હું એમને આજે નહીં તો કાલે જેલમાં પુરાવાની તાકાત ધરાવતો હોય. એમાં બધા જ આરોપીઓ વાંચી લેજો. ફરિયાદની કોપી જોઈતી હોય તો મને કાલ વોટ્સઅપ કરજો, હું તમને પીડીએફ મોકલી આપીશ. અને હું જો આ બોર્ડ ઓફ ડિરેક્ટર ઉપર અને એના એજન્ટો ઉપર જો પોલીસ કેસ કરી શકતો હોય તો એ લોકો મને પૈસા આપીને ઉભો રાખે, આટલું તો તમે વિચારો મિત્રો. એટલે ફક્તમાં ફક્ત ગંદા આક્ષેપો ઉપર આ લોકો આવી ગયા છે. અમારે એવા કોઈ આક્ષેપોમાં પડવું નથી મિત્રો. અમે તો ફક્તમાં ફક્ત એવું કહીએ છીએ કે આ બેંકનો સ્વચ્છ વ્યવહાર અને અત્યાર સુધીના અમારું પહેલું પગલું, જો અમને જીતાડશો તમે તો અમારું પ્રથમ પગલું અત્યાર સુધીના બંને પેનલોના જે કમ્પાઉન્ડ હોય એ અમે 100% બહાર લાવીશું. આ પહેલું અમારું કાર્ય છે મિત્રો. સર્વ સમાજની વાત કરો, સમાજ એટલે અમે નથી, તમે એકલા સમાજ, તમે સમાજને ગુમરાહ કરો છો અને તમે જ એપોલો ગ્રુપના ઉભા રાખો છો, એપોલો ગ્રુપના આગળ કરો છો. એપોલો ગ્રુપના 150 કરોડ રૂપિયા બાકી છે મિત્રો. આજ તારીખ સુધી આ ભાઈના સ્કૂટરની લોન બાકી હોય 10,000ની તો 10 નોટિસો આવે. 150 કરોડ રૂપિયા મારા જોડે પ્રૂફ છે. કોઈને જોવું હોય તો કાલ સવારે મારા ઘેર આવી જજો, બતાવીશ. કમ્પ્લીટ પ્રૂફ છે. 150 કરોડ રૂપિયા બાકી છે, છતાં એમને ઉમેદવાર બનાવે, એક અડધી નોટિસ નથી આપી આજ તારીખ સુધી. કેમ એમને સાવરો છો તમે? એટલે આ લોકો એકબીજા ઉપર બીજાનું ઢોકવા માટે વચ્ચે સમાધાન માટે આવ્યા હતા, નેતાઓને બોલાયા. એટલે અમે કહ્યું ભાઈ શાનું સમાધાન, તમારા કમ્પાઉન્ડો ઢોકવા માટેનું? કાલે તમે સામે સામે એકબીજાના આક્ષેપો કરતા હતા અને પાછા એકબીજાના ખોળામાં બેસવાનું. એટલે અમે કહ્યું કે ભાઈ અમારા ચોરના ભાઈ ઘંટી ચોર થવું નથી, ભલે અમને એક મત મળશે તો અમે સ્વીકારી લઈશું, પણ અમારે એ વ્યાખ્યા આપવું નથી મિત્રો. આ લોકો અમને બી ટીમ તરીકે ચિતરે છે, એ મગજમાં હોય તો કાઢી લેજો અને કાઢી નાખજો. અમે અમારા સ્વ ખર્ચે ચૂંટણી લડવાના છીએ. એ લોકો પૈસાદાર આર્થિક કમ્પાઉન્ડો કરીને સુખી સંપન્ન છે, એટલે એ લોકો જલસા કરાવશે, પાર્ટી પ્લોટોમાં જમણવારો કરશે, હા કરશે. અમે એમાં પડવાના નથી. અમે અમારા શક્તિ પ્રમાણે ખર્ચા કરીશું, ચા પાણી કરીશું મિત્રો, એ સ્વીકારી લેજો. અને એ રીતે અમે આ ચૂંટણી લડવા માંગીએ છીએ. આ સીધી લીટીની વાત કોઈને રેકોર્ડિંગ મોકલવું હોય તો મોકલી શકો. આમાં એક પણ શબ્દ હું ખોટું બોલતો હોય તો કાલ સવારે મારા ઘેર આવજો, પ્રૂફ સાથે બધો કાગળ તમને બતાવીશ. મોબાઈલમાં કોઈને જોવું હોય તો હાલ બતાવીશ. બીજું કૌભાંડ કેવડિયા કોલોનીનું. કેવડિયા કોલોનીમાં 280 કરોડ 380 કરોડનું કૌભાંડ છે. નરેશ પટેલ આદિવાસી પટેલ છે, કોન્ટ્રાક્ટર છે, એનું કૌભાંડ છે. એમાં 25% એને કમિશન આપ્યું, એટલે 280 કરોડ 380 માંથી 25% એટલે 75.
કરોડ થયું ને, 75 કરોડ રૂપિયા કમિશન આપ્યું છે. એ નરેશ પટેલને હમણાં બોલાયો હતો અહીંયા બેંકવાળાએ, એને કહ્યું કે ભાઈ આ કમિશન મારું જમા કરી દો, બધા ડિરેક્ટરો આલેલું છે. એટલે તમામ ડિરેક્ટરો આવી ગયા સમાધાનવાળા બધા. એટલે કોઈ દૂધે ધોયેલા નહીં મિત્રો, આ સ્પષ્ટ કહી દઉં. એનું રેકોર્ડિંગ, એની ફરિયાદની કોપી પણ મારી જોડે પડી છે. એટલે અમે આ ઉજાગર કરવા માટે, આપને જણાવવા માટે અમે આવ્યા છીએ. અમને બી ખબર છે કે આ લોકો અમને કેટલું નુકસાન કરી શકશે. અનામત આંદોલનમાં કદાચ ઘણા બધા મારો ચહેરો જોયો છે. એ વખતે પણ આ જ ટુકડી અમને કહેતી હતી કે આ તો કોંગ્રેસના એજન્ટ છે અને એટલે અનામત આંદોલન ચલાવાય. હા, અમે કોંગ્રેસના એજન્ટ હતા કે જે હતા, પણ અનામત કચ કચાઈ ચલાવી. આજે મહેસાણાનો ડંગો અને ડંકો આખા ગુજરાતમાં નહીં, આખા ભારતમાં. મહેસાણા, અમે દિલ્હી જઈએ એટલે મહેસાણા કહીએ એટલે કે પેલા થાળી વેલણવાળા સમજી લો. એટલે મહેસાણાનું નામ કાઢીએ. આપણે અનામતમાં ગુમાવી ગયું છે આપણા 14 દીકરા, પણ ઘણું મેળવ્યું છે. એટલે અમે કોઈના એજન્ટ નતા મિત્રો, કોંગ્રેસના, આપના કે ભાજપના, એ પાછળથી તમને કદાચ ખબર પડી છે. એવી રીતે આ લોકો અત્યારે અમને ફલાણાનો એજન્ટ, પૂછડાનો એજન્ટ કરી રાખે. અમે કોઈના એજન્ટ નથી. અમે ફક્ત બેંકના કૌભાંડો ઉજાગર કરવા માટે આ પેનલ બનાવી છે. એટલે અમારા પેનલ વતીથી હું બે હાથ જોડી વિનંતી કરું છું કે અમારી આ કોરી સ્લેટ જેવી સ્વચ્છ પ્રતિભાવાળી, તમારા અવાજવાળી, પ્રજાના અવાજવાળી, તમારા અવાજવાળી પેનલને જંગી બહુમતીથી મિત્રો જીતાડજો. કોઈ ખોટી અફવામાં આવતા નહીં. અમે જે બોલીશું એ કરી બતાવીશું. તમારા સોસાયટીના સરપંચ અમારા.